કાકા, આ નાની નાની ચોરી કરી અને આપણને છે ને ગોમમાં તો હવે રોજ ચાર પકડે ને તાર રબડ જેવો કઈ નાખી છે બે બેન આપણે.
હા. હમ હમ
એટલે હવે કોઈક ચોરી કરવી છે ને તો કોઈક મોટી ચોરી કરવી છે. આ આયડા અને યાત્રા એવું ચોરી ચોરીને તો જિંદગી મારી ખાધી છે.
તને હું એમ કહું કે આ ગોમાં એવા 4 વર્ષ બાવળીઓ નહીં રાખ્યો.
હા, બાવળિયા એને નહીં કાપ્યો, એ બાવળિયા છે ને બાપડા કાપવા વાળા એને કાપ્યો છે.
હા
એ તો લાકડા ભરાવે ને એને કાપ્યો છે.
હા,
તમે ચો દોઢું ખેંચો છો?
આ પેલા ડેમસા ડેમસા વેચી રે.
એટલે બેનસો ડેન્સો નહીં કાકા, તમે તો ભૂલી જ છો ઘણું.
હા, એ અલા ભત્રીજા, હું તને ચો ભણ્યો છું તને?
આ ભણ્યા તો નહીં ને એનું જ પ્લાન છે. એક તો હું નેટ નેટ પ્લાન લામ થાકું અને તમે હમણાં આગળ પ્લાનની પતર રગડી નાખશો તરત તમે.
ના રે, જો હું પ્લાન લાવું એટલે મારે ગાજી જવા તો તારો પ્લાન તું કેવું જોઉં છું આગળ.
એ તો તમે જુઓ ખાલી. કોમ કરવું છે હીરા
માર ખાયો હોત ને એલા સમ છે
પણ આવામાં શું મોટું બગાડા? ચોરી કરો તો કોઈક મોટી કરવી છે.
આવ
આજ છે ને આ નવું ગોમ છે પાહુ, તમને કહું કાકા, તમે ઓર રાખજો, તમને કહું પેલા પાહુ.
એવું હે તો આપણે ચેના મોટે ચોરી કરી જ ને અમે ચેણી કરી કરીને તો નામ તો ગોમો ખરાબ કર્યું છે.
હા, ખરાબ કર્યું જ છે હાથે કરીને.
પણ પારકા ગોમાં ખબર રાખજો ભત્રીજા થોડું.
એ તો વાતો નહીં, પારકા ગામમાં આવ્યા છે પણ છે ને આ દેવો પ્લાન છે ને તમે વાત જ છોડી મેલો.
હમ હમ એવું હે, શું ચોરી કરશો?
હા, જે આશા ભાઈ આપણે ઊંટાળે આકરો ને બકરું ટાળે કોકરો.
પણ આસ્તે બોલ કમ હોય તો વાટ ના આપણે કોટો આપણે તાણે.
વાત હાસી છે. હેડો તાર આસ્તે આસ્તે બોલો હવે.
હા એમ.
હા કાકા, બધું ગમ્યું તમારું, પણ એક વસ્તુ તમારી ના ગમી મને.
હા બોલ બોલ ભત્રીજા.
તમે ખેસ ચમ બદલ્યું આજ?
કેસ તો બરોબર બદલ્યું છે, ટાઈમ ટાઈમ બદલતું રહેવું પડે.
એવું છે એમ? સમય સમયે સમયનો કામ કરે એમ.
ઓવે પેલા કોઈ નહીં સમય સમય નહીં પેલું કોઈ ગીત નહીં બખ્તર પહેરવું પડે, એ મેં પહેર્યું આજ.
હા એમ વાંધો નહીં. કોઈક ટ્રેક્ટર આવે છે બરોબર સાઈડમાં. કાકા હવે રાત પડવા આવી છે એટલે કેનલ આવી ને
હા હા, પેલી કેનલ આવી પાકી લેર વાળી.
તો છે ને ઓ એક મારો દોસ્તાર રહેશે, દોસ્તાર.
હા ખબર ને પાકી છે કે કાચી મને નહીં ખબર, કેનલ આવી ફાઇનલ.
આ એરી કેનલ છે. એક કામ કરો, જો આપણે મોડા ચોરી કરવા જો, કારણ કે રાત પડી ગઈ છે, અત્યારે ચોરી કરે, અત્યારે હાલ આટલી હવેડી ચોરી ના કરાય.
હા ના ઓ તો કમ્પ્લીટ
બૈડા રાતા સોળ એટલે છે ને તો એક દોસ્તારને હું ફોન કરું, ઉભા રહો તમે ખાલી.
બેડા.
એક દોસ્તારને ફોન કરું, એને ઘેર રોટલા ખાઈ અને મોડા હેડો.
હા ઓમાં જો તને ભૂખ લાગી છે મને.
આમ ગણવા તો મારા કાકો લેટવો છે પાવ.
સાવ નત કર તું કોક ને
હાલો, હા કાકા, કીધું અમે ઓય લેરે ઉભા હતા.
હગો ચિયો આવો
મહેમાન છે ભાઈ, શાંતિ રાખ ને તું. એ તો મારા કાકો બોલે છે.
કાકો એમ કે કાકો
એ મારા કાકો ને બે અમે જાતા હતા કોઈ બાજુ ગામમાં જ આવું છે, એટલે હવે મોડું થઈ રહ્યું છે. કીધું ઘેર આવે એમ? એ હારું હો, એ ભલે ભલે હો. યા મેર પડી ગયો કે રોટલાય તમારા જ કરીને રાખું કે હું તારે શું ભાઈબંધ જેવો તેવો નહીં.
શું કીધું? ના હોય. તો હવે શું કઈ છૂટું થવા છે?
આ બસ ખાલી આગળ દુકાન આવશે એમ તો મને વપરાય પાહુ.
ના હોય.
આગળ દુકાન આવશે, ત્યાંથી હોટલ જીધું આયેલો શું એમ તો
તું એટલે હું શું કહું, તું આયેલો? આ પેલું જ ને આપણે પરતું છે 13 તારીખ લગ્નમાં આવ્યો તો એ.
લગનમાં ઉભે રેડી રાઈ દીધું. ઈરાજ ઘેર જવાનું છે તાર.
હા હીરો, તું મને છેતરીને બાઈક લઈને આવ્યો ખરા કે હું કાકા આવું એમ કહીને હેડ કર.
ઈરાજ ઘેર જવાનું છે.
અમે તને હરી ઘડી બે. હા હા,
બે હા નહીં, અત્યારે રાત પડે છે, ખાવાનું સારું બનાવશે પાહુ એમ તો સુખી કરશે પાહુ.
એમને અમે આપણે ચો અમે કે ચો બિહેરો કે ને કોક પૂછે કે ચો આવું એમ તો આપશું.
તારે બધું ધ્યાન રાખજો, પણ એક વાતનું ધ્યાન રાખજો છે ને, આ ચોરી કરવાનું ધ્યાન રાખજો તમે.
એ તો આ તારા પ્લાન પર છે, ચેમ ચેમ છે મને કોઈ ખબર નહીં. તારા મને પત્રીજા, તું જેટલા લઈ દો એટલા જ આવું છે આજ તો.
હા એ તો પણ હું લઈ જાઉં ને તમે ઠકાણે જ લઈ જાય.
હું આ તો છે રોટલા બોટલા ખાઈને ઘણી વાર આડોલ થઈને પછી આપણા ધંધે નીકળવું છે.
એ પાહુ મારો હકો છે, ખાવામાં થોડી ફોન રાખજો ને. તમે થાગા વાળા છો ને એટલે ખાવાનું ફોન જ નહીં રાખતા ને પણ હગમ સાવા મન કરો છો.
પછી એમ નહીં કહેતો, હું શું કહું, વાપર તો ખરી પત્રીજા.
હા હમ
એ તો આપણે બે ભેગી રોટલો લેવાના કે એટલે એ ખાવ ને તો તારા દોઢ નાખવાની, એટલે કોઈને શું લાગે કે આ હરખો ખાતો છે, વાત ને સમજો.
ઓવે ઓને તમે છે ને ખાવામાં ને પીવામાં ફોન નહીં રાખતા, એટલે પીજો થોડું ઓછું અને ખાવાનું થોડું ઓછું ખાજો.
તને કેટલું છોટું છે હવે?
બસ હવે આબાશી મહાદેવથી થોડા આગળ વાટે ને એટલે સીધું એનું ઘર.
આ પેલા મહાદેવનું મંદિર આવી ગયું.
હા કેમ?
અભિષેકન થાય એવું લાગે. આપણે આટલા વર્ષ પૂરી કરી ને ચેના મોટી ભલે માર ખાધે પણ ખાલી બૂટની દોડીને ફૂટી, આ તો ફૂટી જ લાગે.
હા તમે ખાલી બધું કરજો, પ્લાનમાં પથ્થર રગડતા ના, ખાલી બધું કરજો, પ્લાનમાં પથ્થર ના રગડતા.
અલ્યા તમે પતિ હું તને શું કીધું ખબર એમ?
હા
મને કીધું કે તું આ તારા પ્લાન પર હેડું છે કે ચેમ ચેમ થાય છે આજ.
કાકા તમે છે ને બધું કરજો, તમને આગળ કીધું ને મેં કે ખાવામાં થોડી ફોન રાખજો, એટલે થોડી ફોન રાખજો એમ.
હા હા, પણ હું શું કહું ભત્રીજા, કે હગાન કહે છે કે આપણે બે થાળા ને અલગ અલગ રોટલા તો એકમાં લેવાનું, કારણ કે મને ખાવાનું થોડું ભોન રહેતી નહીં.
હા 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 કારણ કે અમે છે ને તમે જો ને જો ગમે હશો ને તો પેલા લેટવા વાળા વધારે કરો છો ને પછી પકડો ને એટલે તો બહુ બોલાવો છો.
હું શું કહું, આપણો થાળી બે ભેગે હોય ને તો ચાલે.
હા કો. હા
અને આપણે કેવું ખબર આમાં જોઈ પેલા આપણું પેટનું અને પછી જે થાવ થાય ચેડી દો.
હા હા એ તો વાંધો નહીં, પણ થોડી ફોન રાખવાની, કારણ કે આ હાગો છે ને મારે ખાસ મિત્ર છે ને ખાસ ભાઈબંધ છે,
હા, એટલે હું તો ફોન રાખ્યો કારણ કે હું તો પેલા તો આવ્યો છું એટલે.
એટલે થોડી ફોન રાખવાની એમ, કારણ કે આ પારકું કોમ છે, વર રાખજો ને પાપડ કઈ નાખશે.
એ તો હું શું કહું, આપણે તો પેલા અમે તને પોર લગ્નમાં મેળે ખબર હે, તો આર્યા ન્યાડે એમ રમો તને.
હા હવે એટલે ડીજે પર તો હું બૂમ પડાઈ હતી.
એટલે તું મને આલ્યા આલ્યા કે હું તારા કાકો થઉં છું
એટલે કાકા, પણ હું તને કાકો કહું છું, લાડમાં કહું છું તને કાકો, એમને નહીં કહેતો.
એવું છે.
હવે અને અલ્યા કીધા હાટે તો કોઈ અલ્યો નહીં થઈ ગયો.
આપણે તો બગા એટલે કમ્પ્લેટ તાર કાચી મને યાદ કર્યો છે.
માર કાચી તો જ્યારની જલમી ને અને તમારા જયારે હૈયે પડી ને તારની લોહી પી જાય છે.
હા હા
કાચીન વાળી લોસા જ થાય છે બધા. તમને કહું, કાચીન તમે ગમે દાડે નોમ લ્યો ને એ દાડે લોસા તો થઈ જ જાય.
હમ હવે તને હવે તો ભૂખ લાગી કણ કરતી હવે આવી ગયું નહીં લાગતો લાઈટ થાય
તમને રોટલા ભેડા કરજો, રોટલા ભેડા. તમને તમારા રોટલા કરેલા પડ્યા છે એકણ.
એવું. હા હેડો તાન
ઓવે અમાર કાકલો રે ને એક તો ખાવા બદલે જ મરી જાય છે ને પછી પકડાય ને એટલે લોસા થાય છે.
આબરૂ નાખો તો.
નાખો, આવી ગયું ઘર જોઈ.
હા તો પોરા લાગુ તો કે અને કોક પૂછી કે આટલા મોડા હાગા છે ભૂલા પડે તો શું જવાબ છે?
ઓવે મોડું ચો શું છે? હજી હવા હવા હાથ થઈ જ છે.
હવા હાથ ને હળા હાથ.
એ હળા હાથ તાર મું યાર થોડું
ઓવે તને પેલા ખબર ના પડે, પૂના હાથ ને એમાં ખબર ના પડે, એમાં પડે
ઈ ના પડે, કંઢિયન પડે, અમન ચો પડતી છે તાર.
પેલું નહીં કોઈક દુકાન લેવા મિલતા નહીં કે બશેર ને અશેર ને એ બધું અમને ખબર પડે.
હા,
તમને તો કેવું 250 ગરમ 500 ગરમ એમાં ખબર પડે.
કિલોથી જ ચાલુ થાય.
હા હા હવે આવી છે મહેમાનો
આવી ગયું છે હવે કાકા, આવી જાય, ચિંતા મત કરો હો. હવે તો શેઠ આબા છે.
તો ભગવાન ના હેરા એવું લાગે.
આ રહ્યા કે શું હગા
હા
લે આગળ તમે ચાંદના આવતા જ લ્યા તમે.
કહો? પણ એ એમાં શું
હા
હા હા,
હતું ખબર હે?
અરે તા હગો આપણો
હેડતા આયા ને હેડતા એટલે ઓયના લગન હતા, ઓયના લગનમાં તમે મન મેલ્યો તો.
એવું હે.
તો તમે ફોન ના કરો, તમે આયા હતા તે.
ઓવે લ્યો હળો.
લે બે લે, હું ગુદડો લાવું.
પત્રી તો સાહેબ મને થોડું.
હા કાકા, હગો આપણો પાવ ખટકું છે પાવ, ગમે એવો તમાર મારો ભાઈબંધ એટલે વાત છોડી મેલો તમે.
હા
લે મેં પાછા ગુદડો પાથરો.
હગો એટલે લાખ રૂપિયા કેવરાય.
હા
આહો અલ્યા છોકરા આટલું બધું ના ચાલે યાર.
ના લે, તમે ચો દાદા.
અલ્યા યાર આ ચાલો આ હવે આપણું ફરજ કહેવાય ને આમ તો.
ઓવે
બે બે
હા
બરાબર પાણી લાવો.
લાવો લાવો લો હે પ્રભુ.
હા લાવો. હગો ચલો ખટકું છે તોય ખાલી, પણ તને મને કાકો કહેતા શરમ આવે છે પછી. આજ તું દાંત વાળી ને ઠોઈન ઠોઈન એટલે.
એ હાલ તો પણ આ તો બોલ પેલો હગો વાપરે છે આપણે.
હા હોતો નહીં.
ઓવે
લે મેં લો પાણી લો.
પીવો મારા કાકા ના લો.
લો.
ગામમાં કોઈ પાણી પીવું રાખ્યું નહીં, પણ આ હાગે રાખજો થોડું.
તો છે પીધું તને તો કહું.
અને મહેમાન તને તમે હેડતા તમે ફોન ના કરો.
ફોન તો કર્યો તો તમારા નાના ભાઈએ ફોન ઉપાડ્યો હતી યાર.
એવું છે એમ?
ઉવે
લડતા આપણે રોટલા તૈયાર લડતા જમી લડો.
ઉવે એમ તો નાના ભાઈ કહેતા હતા કે રોટલા બોટલા તૈયાર કરીને રાખવું, એને કર્યા છે એમ તો.
હા લડો તો જમી લડો.
હા
હા
માપમાં હો.
હગો મને લાખ ભત્રીજા
હા બોલો.
હગે ઓમ ખાવાનું જબર બનાવી દો. ચિયો મસાલો મોય નાખ્યો તો હું તો કેટલો ખાધું છે.
કાધું ભલે પણ રાખ્યું જબર ગમે આપણો ભાઈબંધ રાખ્યું જ હોય ને એમ.
મારે તો પેટમાં તણાય પણ કેવું જ નહીં.
મજા આવી ગયો ખાવાની બાકી.
હવે મને શાંતિ છે.
લ્યો હગા, અમે હવે નીકળો, કારણ કે અમારો આ ભુવન લઈને આવેલા છે ને, ભુવા એકણ છે કે એટલે જવાનું છે, એટલે મોડું થાય છે.
તો બે તો અમે રાત વાર રહી તો.
અને હવે કહેજે કે આપણા ક્યારેક દા પધારે રોટલા ખાવા.
આવો તમે એક દાડો, તમે તો હવે આવતા જ નહીં. અમે હવે રોટલા ખાવા ના આયા તો એટલા આયા તો રોટલા ખાવાના મન જીવ છો તો આટલે ના આયા.
એ તો આવશે.
તમે ફોન ના કર્યા?
એ તો અમે હવે આવશે હળો, એક દાડો આવશે એ તો.
વાત કહું ભત્રીજા, હોય તો આપણે હલવાયા આયા હતા, ખબર છે ને?
હા હા, હવે તો ખબર છે.
આ તો રોટલા આપણા ઘેર આવે ને તો આપણા ગામમાં આપણે કે આ સૂર્ય ઘેર કોણ રોટલા ખાવા આવ્યું છે?
પ્લાન નો ચપટ નથી રાખતું, આસ્તે જ ચાલુ કરી દીધું અત્યારે એના હવે તો.
એટલે જો તું પેલા બૂટ પે હગા સંપલ સોરી નત,
હા હા, ઉવે ઉવે, સાવ મત કરી લે તું મને
એ તો હગો બેરો છે એટલે.
થોડો તા.
હા ભત્રીજા, બોલે રે વચ્ચે દાંત કે છે
હા, આરા ઘેર તો ચોરી કરવા જ જવાનું છે આપણે.
એવું છે, પણ હવે કોઈ આજુબાજુ છે ને કોઈ?
ઉવે, આજુબાજુ કોઈ નહીં, ખાલી આપણે ચોરી કરવા આરા આ ઘર દેખાય ને એ જ જવાનું છે. એક ભાઈ છે એ જોશે ને, એ તો ખાલી જાડો હરખો છે અને એ તો ઊંઝો ને ઊંઝો જ રહેશે. આ તો હું એક વખત આવ્યો તો બીજા ભાઈબંધો લઈને, પણ સક્સેસ નથી છે.
હું શું કહું, હું શું કહું, આ ભેંસું બેસ્યું છે કેમ ભેંસું લઈ જાઓ?
આ પેશો શું હાથ નાખો માલ તો ખાલી તું તમે હેડો અંદર કાકા.
પણ એમ નહીં, એમ નહીં, આપણે ભેંસું પેલો માલ લઈ આવો એટલે વર્તે એક બે ભે લઈ આવી.
હા હા, પેશોની વાત છોડો તમે તો પેલું વસ્તુ જોવો ને તમે ખાલી મોં પડ્યું
બોલો, મન તો ગારો ના હોય કઈ ચેક ચોથી દાન છે.
ઓથે ના ભાવ વાત કહું કાકા, તમે કોઈ આડાવડી ના કરતા.
હા હા,
આ કરશે ને સુખી કરશે એટલે.
તમે મોરે હેડો તો
હા, એકદમ રિલેક્સ
હોઈ ગયો છે, હોઈ ગયો.
ઉઈ છે. તમે બે ખાલી બે ના એટલે ઘોર ક્યાં છે? ઘોર ઘોર ઘોર
હા, ઓય
ઘોર જ ક્યાં છે ને તાર?
જા જાઓ ભત્રીજા.
હા, હોતો નહીં કાકા, આ છે ને હેલી ચોરી નહીં થતી તારી.
એવું પણ આપણે તો પેલા આ તો હું શું કહું, આપણે તો આયડા છે પોટકા પોટકા ઉઠાડે તો આવું શું કરવાનું?
હા,
આવું મારતો
એમ નહીં, અયડાથી પેટ ભરાય લે કાકા. તમે તો મને બોલાઈ જાય છે અત્યારે કે તક મને.
હું ભત્રીજા ત્યારે આપણે તાકાજી કલર લાવો.
બધું કુછ મારે કાચીને તમે નોમ ના લેતા, તમને કહું પાઉ કાકા.
હા ચૂપ, હેડજી હેડજી. ઓય
ઊંચો છે ભાઈ, ઊંચો છે. ઉવે,
હું તો તાચું જ નહીં હતી, મને તો દેખાતું જ નહીં કોઈ.
તમે દેખાણી તમે છે ને, તમે ડફોડો કરશો હોય તમને કહું.
મન
બસ આટલે ઊભો થઈ જાય સોના મોનો તું કાકા. લાલ કપડું છે ને, લાલ કપડું, એમ ઈ તિજોરીમાં જ છે બધું વસ્તુ.
ઓય
તમે બોલતા ના, અડો ખોલવો, મોઢો ખોલવો કાકા.
અલ્યા આ કાકો મહી નાખાવે તું કાકલો દાંત પાડી માતાની શોગન તું તો લોહી.
અને ઘેર જોશે.
એટલે કાકા યમરાજની માસી આપણે હમણે યમરાજના ઘેર પહોંચી જાય હીરો રાજી જાય તો તું સોનું મોનું હેડ્યું હોય કે કાકલા જોડા ખાઈ દે જોડા.
હા એવો એવો તું ખાઈ ઉપર રે બાર નહીં ડાયરેક્ટ આપણે હેડતે ભાવે. એક
આ કાકલો ડફડો કરશે.
કેમ હતો
પેલી તિજોરી રે ને તિજોરી એમાં પડ્યું ભાઈ.
પતરી લે હારું.
હમ લા તું છે ને માર કાચી ખોલી લીધો છે મને ખબર તો કાચીનું નામ લે જ મત મારા આગળ કાળ કાળ મુઢીનું.
હાલ હાલ તું હેડ નહીં તો હાલ જે મોહન ખાધે તો ખાય. હાલ આપણા વાળું ધંધે આયા હતા.
આ મારી કાચી એક તો મોહણમ જીવો જ ને તો હારું તું ચાર જો તાર મારો કાકલો ને બસ મારી કાચી.
પણ પેલો બાર એક દરવાજા છે હાજી હારી છે.
આઈ આઈ બોલ મત કાકા તું કોણ
આ દોરો
કાકા તું જેણી જેણી વસ્તુ માત મત નાખ.
આ બેંકની સોપડી લઈ લો, ચેક પછી ચેક કરીને લઈ હારો.
શાંતિ રાખ તું પકડ પકડ
આ લે આ પેલો આ લોકેટ લોકેટ
ખોલ
બીજું શું? બોલ બોલ ઘરે પણ ઘરે ઓહો આ બીજું નહીં.
કાકા એક કામ કર તું તું તરાય નહીં મને ખબર છે લઈ જાય એમને.
અરે આખું આ બેંકની સોપડી સોપડી છે, આપણે ચેક કરીને સહી કરીને જા દેવાનું. ઓહો આ મૂર્ખો ચોટલો કેવાય ઘરવાળો કે આટલું બધું હોનું મિલી.
એ કાકા કાકા આ તમારા બુંદને બધા કોમ આવશે
પૈસા બક્ષી
પૈસા બચશે.
આ કેટલો મૂર્ખો કહેવાય કે આટલું બધું હોનું મૂકીને જો દવરાય આ હોનાની ઘડિયાળ ને
આ કાકા
એ નહીં જવું લે. એ તો કાચ કાચ હશે કાચ.
કાકા શાંતિ તું કાકા તને ના ખબર પડે ઓમો ઓમો બધી વસ્તુ છે ખતરનાક. ઓહડી ટૂંપિયો એ બધું ઓમો છે.
હા એવું મેલ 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 બીજું એ તો કાચ કકડી છે.
હવે કાચ નહીં કાકા હું જોઈ ના તું ઓમો શું છે તને ખબર છે કાકા?
હમ
તને કાકુ ક્યાં મને તાર શરમ આવે છે.
આ તો કે જે કેવું કે
ઓમો છે ને લકી અને પેલા નહીં આવતા હોનાના બિસ્કુટ હીરા છે.
ઓવે.
આ પાલટી જેવી તેવી નહીં.
એવું હે?
તો
અરે ભત્રીજા, હું તો તને ચો કહ્યું હોય આ છે. આપણે પેલા પોટકા ટાટિયું લઈને જાઓ. આ લે કોણ આ પેલું આઈફોન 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 એટલે પણ આઈ
હવે આ ખોખું છે કાકા, ખોખું મેલ નહીં તું નહીં જોતું.
તો તું નથી કહેતા કે માર, એમ તું નહીં કહેતા કે મારા કાકા આઈફોન આઈફોન જોવે હે?
માર કાકી નોમ ના લેતો હવે તને કહું. આઈફોન તો આ વેચ છે ને, આઈફોન નહીં, શિકારી આવશે શિકારી.
હા હા, બરોબર ભત્રીજા.
કાકા આ કંટા કલ્પણમાં તું આ કે લગાય મેલ તો તમે અને તું શાંતિ રાખ.
હા, મિલ
કોક ઉઠ્યું છે, બેસ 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 બેસ.
બોલે.
કોક જાજ્યું છે, જાજ્યું.
હવે ચો દા આપણે?
તું ઓય ને બેહીને ખાલી તું ડફોડો ના કરતો કાકા, તને કહું.
હા, હું તો કીધું.
એટલે આ કાકો સાવા કરે, કાકે ડફોડો કર્યો.
એટલે ભત્રીજા,
એટલે ઘરમાં શું ખખડી મારું ઉડશું? એટલે બૂટ જ્યાંકનો પડ્યો છે, મારા તો પડ્યો છે. જોવા જઈએ તો બાયરીમ રહી. એટલે તિજોરી બિજોરી બધું ઉઘાડું પડ્યું છે.
હા, એટલે કાકા તે ડફોડો કર્યો છે ખતરનાક.
શું શું કેમ?
પેલો જાજી ગયો છે, તું નેસો ઉતરજે ફટાફટ રાગે રાગે.
હા, તારી મોટી દુહાન થઈ એ આ તે સાયકલ થી કેમ પાડી?
એટલે રાગે બોલ કી આ કાકે મહિના છે 100% કાકે પત્તર ફાડી.
આ લે તમે બેન જતા રહ્યા.
તું હતા પેલો જાગ્યો છે હતા કી.
એટલે આ તારી તિજોરી બિજોરી બધું ખુલ્લું પડ્યું છે ને ધોતિયાવાળો ને બે જણા કોક સોને મને ઘરમાં પેઈ ગયા લાગે છે. ઉપર પેલું બહારથી ઘર બંધ કરવા દે, પછી એની વાત. ફોન કરવો પડશે. ચાલો તો મારો ઓળશું ડફોડો થાય એમ છે, લાવજે ફોન કરવા દે ફટોફટ. હલો, એટલે આવજો અમારે ઘેર ફટોફટ, કોમ પડ્યું છે. હા, ઘરમાં કોઈક બે જણા પેહી ગયેલા લાગે છે, ચેક કરવું છે, ફટોફટ આવો જણા આવજો તરત. એ હા,
બે પી. એટલે ભત્રીજા, એટલે ખરવા ખાનું છે.
હા, કર વખણું નહીં.
તું આ તો મહિના ગયા. હવે આવું છો હું તો હંતો.
લે કાકા વળી ડફોડો કરે, તું નેસો ઉતર. કાકે તો આજ બટા કોઈ શકે બે ભેડું બાફ્યું. તું ઉતર લે કાકા.
મારો ઓછી ફોન કર્યો ને આ કેટલે રહ્યા, હું ચારની વાડી જોઈને પહોંચું આવી જશે.
હા, તમારો ફોન આ શું શું શું
એટલે અડધા બોલો ઘરમાં સોરા છે ને પૂર્યા છે, ઘર બંધ કરી ફટોફટ દુકાન આવજો બે ચાર હોય.
શું હાલ અંદર છે? લાવો લાવો લાવો. અરે આવ્યો તો.
ઘર બંધ કરતે પરું.
કોઈ આ કઈ શું?
ઓય ની આઈ જાય શેઠ.
હા ચોહી
આ ઊભા હોય કણ ઊંચું તાકત ખબર પડે.
મને હવે તકાય એમ નહીં પથરીદા.
શું તકાય એમ નહીં? તમે ડફોડો કર્યો.
હવે ચો જવું?
હા ઓયની ઉપયોગ શું હવે
હા હા તો ધોકા લઈ લઈને આયા તો કમ્પ્લીટ જ્યા.
કરના જ છે ભયા, કરના કરના
ચોયના છો? ચોયના ઘરના?
ઓય શું કરવા આયા રાતના?
કાકા ન્યા કઈ ન્યા કઈ
હા
શું કરો છો રાતના?
ઓ માં ભયા આ તો ટાઈટ પડતી તો હોય આયા
આટલા મોડા શું કરવા આવ્યા તમે?
ટાઈટ વધારે હતી કે ઊંઘતા જ હોય કણ.
ઊંઘતા હતા હોય.
આ તો અમે બહાર ઊંઝા હતા, અમે
આ તિજોરી બિજોરી બધું ખોલ્યું છે.
કોઈ અમે કોઈ લીધું નહીં તો ગોદડા કાઢતા હતા.
જગાડો ના તમે રાતના ઢાઈ પડતી તો.
કાકા હમણાં તઈ હેડો.
ચો જાવે ને એટલે જાલમસિંહ પકડજો જાય ને.
હું ભાઈ તો
અમે છે ને ભયા
હા તમે પેલા હમણાં બહાર હેડજો, પછી બધી વાત કરો. હેડો.
એમ નહીં,
એમ નહીં, હમણાં હમણાં આવે એટલે એમ નહીં, હમણાં ખબર પડે.
અમે ચોરી કરવા નતા.
હા, તમે શું ચોરી કરવા ના આવ્યા? હમણાં ખબર, હાલ તરત ખબર પણ. એટલે ગીતા ચેક કરો.
ઓભળો કે પણ ઓભળો ખરા.
મારા ગીજામ કોઈ નહીં,
નહીં વાપરવું નહીં.
માર કાકો છે ને
મારા ગીજામ કોઈ નહીં.
હવે તમારા કાકો છે ને બધું અમે વપરાય ચેક.
આજુ
આ તો દાગીના છે.
એટલે આ તો બધું ચોર્યું છે.
અલ્યા
હું નહીં ચોરી હું.
આ
એટલે ચોર્યું છે.
એ લે આ બાબા રે, એ કાકા
મારા કાકાને મત છોડો, મત છોડો તમતાર.
હા, રવાજે રવાજે રવાજે. લે ડોહાને હા સાથે મરશે પણ
ઓવે કાકા એ હો હમણાં આવો તમે. શું બૈડા પૈના છે હોય ને તો
હા પત્રી તારો પ્લાન તો જો.
મારો પ્લાન નહીં, તમે તો પ્લાન સપોર્ટ કરી નાખ્યો હોય કણ.
તમારા બૈડા ભાજા ને હજી તો ખોખરા કરવાના છે.
અને બા
ભીખા કમર ખખડાવી દાજે. કોણ આવ્યું છે જોજે.
ઈ રાજ્ય તું દવાના દોષી
આ ચમ આ હું થયું આ બધું?
કોક આયું હગાવાલું.
અને હું તો હું રોંબાની રોટલા ખાતા જોયા છે આ બેન તો.
અરે કરા એ રોંભા નહીં આયા હતા?
ઓવે ઓવે તો
ના હોય તો ઉભા રહો,
પત્રીદા,
હા
રોંભાન ફોન કરવો પડશે હાલ જ.
આ કરો કરો.
એ પત્રીદા, આ તો પેલા તાર ભાઈબંધ ના હગો નીકળ્યો છે.
હા
ઉભા રહો, રોંભાન ફોન કરવા દો.
મારો ભાઈબંધ આવશે ને તો કાકા તમે આ દાબરૂની પનરવાની ની ફતરવાની કરી મેલી ખરેખર. આહાહાહા
અને આ ચોરી કરતા હતા શું?
સોળવાની ભોને જ ના રાખ્યું હોય ને મારા ઓડિશે ને.
હલો રોંભા, હા તમારી એક હગા આયા હતા હોજે હમણાં એમ તો હીરા અમારા ઘરમાં ચોરી કરતા પકડાના છે, તો અમારે ઘેર આવો તમે તરત જ.
બાપા રે,
એ હા.
એટલે કાકા ગોમમાં તો આબરૂ નથી, પણ આ પારકા ગોમમાં તમે આબરૂ ઘટાયો હો.
આ
આવી ચોરી ના કરાય.
એટલે મહેમાન તમે શું કરો છો?
અલ્યા હગા આવો,
તાર રોંભા તમારી આયા હતા? અરે મહેમાન,
હવે આ એમ મહેમાન અમારી આયા હતા.
હગા વાપરો મારી વાત.
હા બોલો.
માર કાકો ઠરતા હતા કે તે આ ઘર પાલ્યું કે ટાઈટ વગી પડતી હતી.
હા
માર કાકો ઠરતા હતા, મોંથી હું ગોદડું કાઢીને હાલતો હતો, હોય એને રબડ જેવા કઈ નાખ્યા હોય.
પણ મહેમાન તમે તો ત્યાં ભુવાપણું કરવા જતા હતા
આ ગોદડા ચોક કર્યા છે વપડો કે ગોદડા ચોક કાઢ્યા છે? આ ચોરી કરવા આ દાગીના બધું ગીધામથી કાઢ્યું છે અમે.
અલ્યા
અને
કાકા,
હા
તમે આ બધો ગોદડો કાઢે
હગાને હાસુ બોલ્યા નહીં. આપણે હગોય આપણા ઓળો છે નો રે.
અને તમે આ ગોદડો કાઢે છે, આ શું ગોદડો છે?
આ બધા દાગીના બાગીના ગીધામથી કાઢ્યા છે અહીંયા.
એ તો
અને મહેમાન શું ધાર્યું તમે?
કાકા
છોકરા, એ તો ગોદરમસી નીકળ્યું તું.
આ અરે આવો ગોદડો નહીં નીકળે મહેમાન, તમે શું કરો છો?
ગોદડામાં તો વાયના બૈડા ખોખરા કરવા પડશે હજી તો.
આ
આવાનું શું કરવું કહો?
આજુબા આગા છે આપણે ને હવે દવા જોઈએ ને હવે અત્યારે.
જોઈ તોય અત્યારે હગો સાક્ષી ભરવા આવ્યો.
પણ જવા દે એટલે પણ હગા હોય તો અડધી રાતે કરમ ચોરી કરે એમ થોડું ચાલે.
પણ હવે અહીંયા મારે દેવે અહીંયા નરકે આવે ને આપણે.
તો પછી હવે તમારી રીતે તમારે જે સમજાય સમજાવો તો પછી મજા નહીં આવે.
આ
ત્યાં મહેમાન તમને ખબર ના પડે કે કણાય તમે આવું કરો છો?
હગા જો હું એવો લાલસુ તો નહીં, પણ આ મારા કાકો રહ્યો ને એ મન ઓય લઈને આવ્યો છે.
પણ તમને ખબર ના પડે, તમે કહો મને કહો ભુવાપણું કરવા, તમે ચો ભુવાપણું કરો? આ
એ ભત્રીજા, ઓય હું નહીં લઈને તું લઈને આવ્યા છે ઓય.
એટલે કાકા ચમ થાય એમ દવા દે નો બસ થારી વાત છે ને. કાર્યા આમ બૈડા તમે જોયું છે ચમ ચમ પડતું તું?
હવે તો ગુડીએ પડી માફી માંગી લો.
માફી માફી લ્યો.
એ હગા,
ત્યાં મહેમાન
હા
હવે આવું કરી તમારા ગામમાં મેં નહીં કરો, હવે માફ કરજો મન.
પણ તો તમને ખબર ના પડે.
વાપરો મારી વાત છે ને, મારા કાકાની ભૂલ થઈ ગઈ, મન ઓય લઈને આયા ને. હું આટલી ઉંમરમાં ચોરી થોડી કરું યાર.
એવું ઉંમરની નક્કી ના હોય, ચોરી તો ગમે એ કરે.
પણ મારા કાકો યાર એક તો જો
હવે ભાઈ અમે કઈ નહીં, આમ ભૂલ થઈ ગઈ, હવે આટલા વખત આટલા કરો.
આટલો વખત જાતા કરો.
અરે આજુબા આવો અહીં દાદા કરો તાણે હવે.
તમારી શરમે જાતા કરે છે ન કે અમે સોરન તો જાતા કરતા જ નહીં, બૈડા ખોખરા કઈ નાખો.
હારું હાલો. એ વાત તો છે, પણ હવે આગા શું કરવાનું કહો હવે?
આહા સિયા, એ
તો આટલી વખત જાતા કરો હડો તો બીજું શું જાણે.
હા દાદા કરો તો હળો.
સિયા વગી મારા હે તમે તો.
કાકા મારા કાચી ફાઈન જઈ અને શેક હલાવશે ને તાર તો તમને બે દાડે હમું જ થાય.
ઓહો. હમ
હવે હેડો તાણ, લ્યો મહેમાન લ્યો ભલા લ્યો હટજો તમે પતા જો હટજો.
આવી કીધું મહેમાન રહી રહીને આવી.
આ તમારી હેડવાની
હું શું કહું, વાત
આ
હાલત નહીં રે.
કહો.
આ
પેલો એક હું નામ ઘડિયાળ છે આપણા બાજુ.
ઈ રાખો ને કે હવાર દવા ચોથી કરાવશો.
હેલો,
ઈ કોઈ કહેતા ના. હવે આપણે તો થોડું સુધારવાનું થાય તો આ તો મારે તો રોજની છે,
હવે પેલા બધા ચમ હવે આયા ના?
એ ના આવી. હેડો તમે વતન હેડજો.
તારો પેલા બૂટ લાય 1400 મિલ યાર હીરા ઉભો રે ભદ્રિયામાં પહેરાવ લે.
બૂટ ને જોડો જોડો જોઈજો.
તું તો મને તો મારો પ્લાન વડે બૂટ આલજો.
અલા હજુ જે તમે બૂટ ગોતો છો તમે નેકળાન કરતા છો ને નેટ બચાવજો તો કહેતા છો ને એક તો.
એટલે હાગો હોમો પડ્યો હવે તો અત્યારે તો રાતનો.
હા, માર તો ટેસણ દુખાય છે.
એટલે તું હે જ તું કાકા દાડા જ જીતા છે. પેલા વળી ઘડીક થઈને હાળીઓ કરવા જાતો પેલા ભાઈને.
મેં કીધું પેલી ભે લઈને જતા રાખી, ના ના, મોટું લઈને મોટું બધું.
એમ જ
આજે મને મોટા જગ્યાએ 100 મહિના થઈ જાય લવરાઈ.
એમ નહીં હોય તો એમ નહીં હોય, તમારા મોમાન ઘેર આવ્યો એમ તો તમે કરતા હતા કે લ્યો પેલા કોનમાં જઈને હાળીઓ કરો, પણ પેલો ના જાગતો હોય તો ના ઉઠે.
એ હા, અલ્યા તા આ ચી ખબર આ હું નહીં હતી.
મિલજે ડફોડો આટલી લાવી છે નેટ, કોઈ કહેતો ના, આ તો ખબર દવાખાનામાં કોમ આવશે.
આ પગામાં કલોડી ખસી ગઈ છે.
જો આજુબાજુ તાન જો અમે તાન નીકળીએ.
નેકડો બરોબર છે, વધો નહીં.
હા,
આ તો હવે તમારા શરમે જવા દીધા છે અને તમે ચો આવા હાગા રાખતા ફરો છો?
ત્યાં મહેમાન માંગે આ કે ભૂવા પણ કરાતા મનસી ઘર કહો કે અરે મહેમાન આવે નીકળશે.
આવા હાગા તો પહેવાય ના જવાય ઘેર.
પણ હવે કદી ના પહેવા દે. હવે મહેમાનને ઘેર પહેવા દે,
હાગા ભાઈનું ઘર હોય તો ચોરી કરી હોય એનું શું નક્કી
પણ હવે ના પહેવા દે કદી.
હોય? હવે પહેવા ના દેતા.
સારું લ્યો તાણ આવજો.
હા, આવજો.
ચલો હો, આવજો.
હા.